નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણને કોલ આવ્યો છે છાસઠ કેવી સબસ્ટેશન ઇન્દ્રાણથી, જ્યાં સબસ્ટેશનના અંદર એક કોબરા નાગ ભરાયો છે. તો આવો આપણે રેસ્ક્યુ કરીએ. વિડીયોના અંત તક બન્યા રહેજો.
કુબેરસિંહ ભાઈ બંધ હું એમ ઇન્દ્રા કુબેરસિંહ આપણો શ્યામસિંહ.
હા, અરે ડબ્બો હતો પેલો ચોકલેટો નો આવે ખાલી ખાલી ડબ્બો હતો ચોકલેટો નો આવે.
ઓ આજમાં વિડીયો ઉતાર લેવા દો, એક જ મિનિટ.
અને આ તો
બરો મને તો બીક નહીં લાગે.
અને ભાઈ, આ તો ખચ્ચર છે. આ શું કરજો? દસ મારે પગ મારે ફટાફટ છે.
પછી લોકો જોવાય નહીં યાર.
ઓછા હતા યાર છોકરો.
ના, વિડીયો ઉતાર, વિડીયો ઉતાર. અહીંયા ડંખ મારા જો
ત્યાંથી ચાકો જચા આવી
તાણું.
હાઈટ કરે એમ આખી હાઈટ ઊંચા કરે ને પછી બીજી ચાર.
સાપને શું હોય ખબર? હલતી વસ્તુ હોય ને એ દેખાય, અને આ હલતી વસ્તુને એને એવું લાગે કે આ મને મારવા આવ્યું, એટલા માટે પોતાના સ્વ બચાવ માટે એના ફન મારી અને બીવડાવવાનો પ્રયત્ન કરે.
એ
હા.
શ્વાસ લે એટલે ફૂલ.
આનો અમૃત ડંખ મારી ત્યાં.
જો જો ને એમ કરો મારે.
આ ઝેરી હોય સમજ્યા, નાગ તરીકે આને ઓળખીએ આપણે, કોબરા કહીએ છે.
ઝેરી.
હમ.
કોબરા નાગ. સરપંચ ના.
સરપંચ આવું કોઈ મત નહીં આવવાનો, નહીં લાવવાનો સરપંચ. એના પર સાહેબ એમ કરે ને.
ગોમના સરપંચ ની યાર.
પર સાહેબ નાગ જ છે તો પાછળ.
પર સાહેબ પેલું
જે પડછાયો પડે ને એના એ દેખાય આ, સમજ્યા?
બીજું નાગ એવું લાગે.
હા.
એ સાચી વાત છે. તમારો વિડીયો ચાલુ બંધ છે? ચાલુ ચાલુ. હા.
બે પાસે દેખાય.
હા, નાગ બીક જ ના લાગે.
આવડ ને. અરે હું કરી ડબ્બાનું?
આ જે અવાજ કરે ને એનાથી તમને ડરાવવાનો પ્રયત્ન કરે, સમજ્યા? જેથી તમે દૂર રહો એમ.
હા, સારું, જબરજસ્ત પણ હો.
તો એ મારવાનો પ્રયત્ન કરતો છું.
ના, કશું નહીં કર્યું.
ના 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 ના,
નાક એમ જેના ખાલી બસ આવું કરે ના કરે.
ખાલી
એમ પૂછડીના ભાગમાં વાગ્યું ને એના લીધે
ના, નહીં મારે, નહીં મારે, અડે જ નહીં.
ના ના, કશું આ જે નહીં ના.
નાક જોઈને અડે જ નહીં. હવે મહિના જતો હા,
પૂંછડીનો ભાગ ખરો ને તે એને વાગ્યું છે એના લીધે એમ કરે છે. પૂંછડીનો જે ભાગ ખરો ને તે એને વાગ્યું છે એના લીધે એમ કરે છે.
મારે જ નહીં, અડે જ નહીં.
ના, કોઈ અડે નહીં.
મારવો હોત તો પછી બોલાવો તો જોડે.
પકડજો ફોન.
હા, તમારે
આવી
હા, તો લાવો.
જો તમે પીવો લ્યા.
નમાતો નહીં નમાતો નહીં કરવાની.
હાથ લાવો તો.
જો પૂછી દબાઈ ગયો. પોણા પાંચ થઈ જાય. ના કે તો ના લાવો.
આમ પૂંછડીનો ભાગ છે ને, આ પૂંછડીનો ભાગ
હે.
આઈ.
ત્યાં વાગેલું છે, સમજ્યા? આ દેખાય,
હા, તો ઇન્જર થયેલું ને
હા, ક્રેક થયેલું.
તેના લીધે એ વધારે એગ્રેસિવ થયું, સમજ્યા?
એ આ પકડા જો ને તો એ દુખાવો થાય ને યાર.
એના એના લીધે એગ્રેસિવ થયેલો. બધું તમારે અજાણ્યા કોકનું બાઇકનું ટાયર બાયર ચડી ગયું હોય
અરે બીજા
હા, ગમે તે
તો ગમે તે
કોઈનું એમથી બાકી અહીં તો આવે ને જોયા પછી આવવા આવ્યો ભાતારમાં ફોન કર્યો, પછી તમારો નંબર હતો, હું તમને રિંગ કરી પછી.
હો, એટલે જ. હા, ફોન કરો.
આ ઝેરી સાપ હોય, બરાબર ને? આને કોબરા તરીકે આપણે ઓળખીએ છીએ, નાગ પણ કહેવાય, બરાબર. ઇંગ્લિશમાં આને ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા કહેવાય, ગુજરાતીમાં ત્રિશુલવાળો નાગ કહેવાય.
એટલે ના લાવતા બધું.
આવે ઝેરી ના કરડ્યા પછી એકથી છ કલાકનો ટાઈમ આપે. બને એટલું જેટલા વહેલા દવાખાને પહોંચશો એટલું બચવાની શક્યતા વધારે હોય. જેમ ટાઈમ વધારે લગાવે એમ બચવાની શક્યતા ઓછી થઈ જાય.
હમ. ઓછી.
અમુક વાર સાપ કરડે, ઝેર છોડતા નથી, તો એમના દાંતમાં ભરાયેલું થોડું ઘણું ઝેર તમારા શરીરમાં ગયું હોય તો પાંચ છ કલાક આપતા હોય છે સાપ.
હમ.
પછી એ સામે જે દર્દીને કરડ્યો હોય એના જે ધબકારા હોય, માણસ ડરી નહીં જતો કે કઈ રીતનું રહે છે, એની રોગ પ્રતિકારક આ બધા ઉપર ડિપેન્ડ કરે છે, બરાબર.
હા, ઓછી.
બાકી આ ઝેરી હોય, આનાથી ડરવાની જરૂર નહીં. આપણા સબસ્ટેશનના અંદર ઉંદરના એવી બધી વસ્તુ જે આવતી હોય એને ખાવા માટે આવા બિનઝેરી સાપ હોય એનું પણ આ નિયંત્રણ કરે.
ઓહો.
આ સાપને હલતી વસ્તુ દેખાય, હલતું હોય ને જે સમજે, એના ઉપર એ જો એની નજર એ થાય ને એને એવું લાગે આ મને મારવા આવ્યું, એટલે એને પોતાના બચાવ માટે બચકું ભરવાનો પ્રયત્ન કરે, સમજે.
હા. હા. બરાબર.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે જે ઇન્દ્રાણ સબસ્ટેશનથી સાપ રેસ્ક્યુ કર્યો છે કોબરાને, તેને રિલીઝ કરવા માટે આવી ગયા છીએ. અને આ સાપને પૂંછડીના ભાગે પહેલાં ઈજા થયેલી હોવાના કારણે સાપ બહુ જ એગ્રેસિવ હતો અને આપ જોઈ શકો છો અત્યારે પણ તે કેટલો એગ્રેસિવ છે. આપ સાપની સ્પીડ જોઈ શકો છો, કેટલો સ્પીડમાં જતો રહ્યો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આપનો આભાર.